રાજ્ય સરકારે અંકલેશ્વર નગરપાલિકાને બ વર્ગમાંથી અ વર્ગમાં અપગ્રેડ કરી છે. આ નિર્ણય 10 માર્ચના રોજ જાહેર કરાયેલા પરિપત્ર અનુસાર લેવામાં આવ્યો છે. અંકલેશ્વરની વસ્તી 1 લાખથી વધુ હોવાના અંદાજને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવાયો છે. રાજ્ય સરકારે કુલ 22 નગરપાલિકાઓનો અ વર્ગમાં સમાવેશ કર્યો છે. આ અપગ્રેડેશનથી અંકલેશ્વર નગરપાલિકાને અનેક ફાયદા થશે. મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના સહિતની વિવિધ યોજનાઓ હેઠળ મળતી ગ્રાન્ટમાં નોંધપાત્ર વધારો થશે. આ ઉપરાંત મહેકમમાં વધારો થશે અને કર્મચારીઓના પગારમાં પણ વૃદ્ધિ થશે. આ બધાથી શહેરના વિકાસ કાર્યોને વેગ મળશે. અંકલેશ્વર નગર સેવા સદનના ચીફ ઓફિસર કેશવ કોલડિયાએ જણાવ્યું હતું કે વસ્તીના ધોરણે કરાયેલા આ અપગ્રેડેશનથી અંકલેશ્વર પાલિકા વિસ્તારને ફાયદો થશે. સરકારની નવી યોજનાઓનો લાભ પણ મળશે. ભરૂચ જિલ્લામાં હવે બે નગરપાલિકાઓ અ વર્ગમાં છે, ભરૂચ અને અંકલેશ્વર. જંબુસર બ વર્ગમાં છે અને આમોદ ડ વર્ગમાં છે. અગાઉ માત્ર ભરૂચ નગરપાલિકા જ અ વર્ગમાં હતી.
તાજેતરમાં ગુજરાત સરકાર શ્રી દ્વારા અંકલેશ્વર નગરપાલિકામાં જે બી ગ્રેડ હતો એનો એ ગ્રેડ કરી અને અપગ્રેડ કરવામાં આવેલી છે, જેથી અંકલેશ્વર નગરપાલિકાને હવે વિકાસના કામો માટે વધારે ગ્રાન્ટ મળશે. એટલે હવે અંકલેશ્વર નગરપાલિકા ઝડપથી અને સારા ગુણવત્તાવાળા વિકાસના કામો કરે અને નાગરિકોની મૂળભૂત જરૂરિયાત પૂરી પાડવા પ્રયત્ન કરશે. આ ઉપરાંત અ વર્ગમાં થતાં મહેકમ માળખામાં પણ ફેરફાર થશે, તેથી કર્મચારીઓની સંખ્યામાં પણ વધારો થવાની શક્યતા છે.
હું રાહુલ વામજા, અંકલેશ્વર શહેરનો રહેવાસી છું. રાજ્ય સરકારે જે જાહેરાતો કરી છે નગરપાલિકાઓની બી ગ્રેડમાંથી એ ગ્રેડની અંદર, તો એવી રીતે અંકલેશ્વર નગરપાલિકાને બી બી ગ્રેડમાંથી એ ગ્રેડની અંદર ચાન્સ મળ્યો છે. તો નવી નવી ઘણી ગ્રાન્ટો આવશે અને અંકલેશ્વર નગરનો વિકાસ થશે. અંકલેશ્વર નગરનો વિકાસ થશે તો ઘણા બધા રોડ રસ્તાઓ નવા બનશે અને ઘણી બધી અંકલેશ્વરની નાની મોટી જરૂરિયાતો નથી થઈ તે પૂર્ણ થશે. તો એના માટે અંકલેશ્વર નગરપાલિકાને અને જનતાને ખૂબ લાભ થશે. તો એના માટે ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર છે. જય હિન્દ, ગરવી ગુજરાત.